નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ભારતથી રજાઓ ગાળવા ગયેલા એક પરિવારના ચાર સભ્યોના દુઃખદ અવસાન થયા છે. હૈદરાબાદનો રહેવાસી આ પરિવાર તેમની કારમાં મુસાફરી કરી રહ્યો હતો. જો કે મિત્રો, ત્યારે ટ્રકે તેમના વાહનને ટક્કર મારી હતી, જેમાં ચારેના ત્યારે મિત્રો ઘટના સ્થળે જ મોત થયા હતા. મળતી વિગતો વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો જણાવી દઈએ કે તેજસ્વી શ્રી વેંકટ અને તેમના બે બાળકો ડલાસમાં રજાઓ ગાળી રહ્યા હતા. ત્યારે મિત્રો એટલાન્ટામાં ત્યારે તેના સંબંધીઓ મળ્યા પછી પરિવાર ત્યારે પરત ફરી રહ્યો હતો અને ત્યારે તેમની કાર અકસ્માતગ્રસ્ત થઈ હતી. મળતી વિગતો વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, અગાઉ મે મહિનામાં આવી જ એક ઘટનામાં ન્યૂયોર્કમાં ક્લિવલેન્ડ સ્ટેટ યુનિવર્સિટીના બે ભારતીય વિદ્યાર્થીઓના માર્ગ અકસ્માતમાં મૃત્યુ થયા હતા. વિદ્યાર્થીની ઓળખ 20 વર્ષીય માનવ પટેલ અને 23 વર્ષીય સૌરવ પ્રભાકર તરીકે કરવામાં આવી છે. જોકે પ્રભાકર પટેલનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું અને તેનું વાહન પુલ સાથે અથડાયું હતું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.